ભાવનગરની સ્વસ્તિક પાર્ક સોસાયટીમાં રોડ ગટર પાણી સહિતની સુવિધાઓ પૂરી પાડવા માગણી. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
છતાંય અમારે 25 વર્ષથી સોસાયટી છે, પણ કોઈ જાતની સુવિધા અમને મળતી નથી.
મારું નામ ભવનભાઈ બી પરમાર. છેલ્લા 25 વર્ષથી અમે અહીંયા રહી છીએ. આ સોસાયટીમાં નથી રોડની સુવિધા કે નથી પાણી. પાણી આવે તો 20-25 મિનિટમાં આવે છે. પ્લસ કેટલી વાર કમિશનર છે, બીજા સભ્યો છે, જોઈને વયા ગયા કે મહિના દીમાં થઈ જાય. એને વર્ષ થવા આવ્યું, કોઈ જોતા નથી. અત્યારે માણસો ચોમાસામાં હાલી શકતા નથી. એમાં ખાસ સિનિયર સિટીઝનને તો બહુ જ તકલીફ પડે છે. કોઈ પડ્યા હોય તો હાથ પગ ભાંગી જાય, કોણ ઓલું કરે? ને એની માટે તમે વિનંતી કરીએ છીએ, તમે લોકો પૂરેપૂરો ટેસ્ટ લો છો, છતાં જો આ સુવિધા ન આપો તો બહુ ખરાબ કહેવાય. એટલે અમારી એક જ વિનંતી છે કે તમે આ બધું વ્યવસ્થિત કરો અને કોઈને પ્રોબ્લેમ ન થાય એવી આશા રાખીએ તમારી પાસે. બરાબર.